અને અજીત પવારની જે પાર્ટી છે એના ચાર મોટા નેતાઓ શરદ પવારની એનસીપીની સાથે જોડાઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, મહારાષ્ટ્રના રાજકારણમાંથી એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે. મહારાષ્ટ્રની અંદર રાજકારણ જબરજસ્ત ગરમાયું છે, કારણ કે આ વખતે કાકા શરદ પવારનો હાથ ઉપર રહ્યો છે. આગળ જ્યારે અજીત પવારે શરદ પવારની સાથે છેડો ફાડેલો ત્યારે અજીત પવારનો ખેલ થઈ ગયેલો અને શરદ પવાર શરદ પવારને નુકસાન થયેલું, પરંતુ અત્યારે ફરીથી શરદ પવારનો સમય આવી ગયો છે અને અજીત પવારની જે પાર્ટી છે એના ચાર મોટા નેતાઓ શરદ પવારની એનસીપીની સાથે જોડાઈ ગયા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મહારાષ્ટ્રનું રાજકારણ એવું છે કે જે કોઈકને કોઈક રીતે હંમેશા ચર્ચામાં રહેતું હોય છે. તમને ખ્યાલ હશે કે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં શરદ પવારના જે ભત્રીજા છે અજીત પવાર, એમણે એનસીપીની સાથે છેડો ફાડીને ચાલીસ ધારાસભ્યોની સાથે પોતાની અલગ પાર્ટી બનાવી હતી અને એમને એ એનસીપીની એમને પાર્ટીનું નામ પણ એમને મળી ગયું હતું. અને અજીત પવારે એ પછી મહારાષ્ટ્રની અંદર ભાજપ અને શિંદે સરકારની સાથે ગોઠવાઈ ગયા હતા અને નાયબ મુખ્યમંત્રી પણ બની ગયા હતા. પરંતુ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી, એમાં અજીત પવારની પાર્ટી એનસીપીને માત્ર એક જ બેઠક મળી અને ત્યારથી એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે હવે અજીત પવાર સાથે જે ધારાસભ્યો ગયેલા છે, જે મોટા મોટા નેતાઓ ગયેલા છે, એ ગમે ત્યારે પાછા શરદ પવારની સાથે કૂદકો મારી શકે છે. અને બન્યું પણ એવું જ. આજે અજીત પવારની પાર્ટીના જે ચાર મોટા માથાઓ કહેવાય છે એ સત્તાવાર રીતે શરદ પવારની એનસીપીની સાથે જોડાઈ ગયા છે. એમાં એક છે અજીત ગૌહાણે, જે પિંપરી ચિંચવાડ યુનિટના ચીફ છે. બીજા એક છે યશ સાને, એ સ્ટુડન્ટ વિંગના હેડ છે. ત્રીજા એક રાહુલ ભોસલે છે, જે પૂર્વ કાઉન્સેલર છે, અને પંકજ ભાલેકર છે. આ ચાર નેતાઓ આજે શરદ પવારના પુણેમાં આવેલા ઘરે સત્તાવાર રીતે એનસીપી શરદ પવારની પાર્ટીની સાથે જોડાઈ ગયા. બીજી તરફ જે અજીત પવારના સાથે જે દિગ્ગજ નેતા કહેવાય છે છગન ભુજબળ, એમણે પણ તાજેતરની અંદર શરદ પવારની સાથે લાંબી મિટિંગો કરી હતી. એટલે એ પણ ચર્ચા થતી હતી કે છગન ભુજબળ પણ પાછા અજીત પવારનો સાથ છોડીને શરદ પવારની સાથે આવી શકે છે. આ બધું ડેવલપમેન્ટ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે મહારાષ્ટ્રની અંદર હવે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને લોકસભા બે હજાર ચોવીસમાં ભાજપ, શિંદે શિંદે શિવસેના અને અજીત પવારની એનસીપી, એને લોકસભામાં જબરજસ્ત મોટો ફટકો પડેલો અને એની સામે ઇન્ડિયા ગઠબંધનની જે પાર્ટીઓ છે, એનસીપી, કોંગ્રેસ, શિવસેના ઉદ્ધવ, આ બધાને મોટો ફાયદો થયો. એટલે અત્યારે ઇન્ડિયા ગઠબંધન સાથેની આ બધી પાર્ટીઓ એકદમ ફોર્મમાં આવી ગઈ છે. આ જે ડેવલપમેન્ટ થયું, અજીત પવારના ચાર નેતાઓ શરદ પવારની સાથે ગયા, એમાં ભાજપનું પણ ટેન્શન વધી ગયું છે, કારણ કે અત્યારે ભાજપની સાથે અજીત પવારનું સંગઠન છે અને વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને પણ મોટો ફટકો પડી શકે એ વાતની ચિંતા પેદા થઈ છે. પરંતુ શરદ પવારને રાજકારણની અંદર કિંગ કહેવામાં આવે છે, કારણ કે એ રાજકારણના મોટા ખેલાડી છે અને વર્ષોથી અનેક પાર્ટી, કોંગ્રેસ સહિતની પાર્ટી સાથે શરદ પવાર કામ કરી ચૂક્યા છે અને શરદ પવારને દિગ્ગજ નેતા કહેવામાં આવે છે. એટલે ફરી એક વખત શરદ પવારનો હાથ ઉપર રહ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.